ઓનલાઈન જુગારમાં 2,50,000 રૂપિયા હારી જતા વેડ રોડના યુવકે પોતાના જ અપહરણનું તરકટ રચી પિતા પાસે 4 લાખની ખંડણી માંગી હતી. પોલીસે યુવકને ગણતરીના કલાકોમાં જ દબોચી લીધો હતો અને ખોટી વિગત રજૂ કરવા બદલ તેની વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી હતી. ચોક બજાર પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડિયા પાસે વેડ રોડ ખોડિયાર એપાર્ટમેન્ટમાં રહેતા મહિપત રાઠોડ આવ્યા હતા અને રડી પડ્યા હતા અને પોતાના એકના એક પુત્ર ગૌરવ ઉર્ફે રઘાનું અપહરણ કરી લેવાયાનું જણાવ્યું હતું. અપહરણકારો તેને મુક્ત કરવા માટે 4 લાખ રૂપિયા એક એકાઉન્ટમાં જમા કરવાની માંગણી કરી રહ્યા છે. પોતાની પાસે પૂરતા નાણાં પણ નથી અને પોતાના એકના એક પુત્રને સહી સલામત રીતે ઘરે લાવી આપવાનું કહી આક્રંદ સાથે આજીજી કરી રહ્યા હતા. ઇન્સ્પેક્ટર વીવી વાગડિયાએ મામલાને ગંભીરતા પારખી જે નંબર પરથી ફોન આવી રહ્યો હતો તે નંબરના લોકેશનથી લઈને તમામ ડિટેલ્સ મળી રહે તે માટે સર્વેલન્સ ઉપર મૂકી દેવાની સાથે ઉપરી અધિકારીઓ તથા ક્રાઇમ બ્રાન્ચને પણ જાણ કરી હતી. ચોક બજારની 3 ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની 2 ટીમ સહિત 5 ટીમ હવે અપહૃતને બચાવવા કામે લાગી હતી. જે નંબરથી ફોન કરવામાં આવતો હતો તે નંબર ભેસ્તાન અને સચિન વચ્ચે જીયાવ બુડિયા ગામના સરાઉન્ડિંગ વિસ્તારમાં આવતો હતો. પોલીસની ટીમ અહીં દોડી ગઈ હતી. આશરે 2 કલાક ચાલેલા ઓપરેશનને અંતે યુવકને આ વિસ્તારમાંથી સહી સલામત અને એકલો જ શોધી લેવામાં આવ્યો હતો. પોલીસ મથકે લઈ જઈ તેની પૂછપરછ કરવામાં આવતા તેણે પોતાનું અપહરણ થયાનું રટણ ચાલુ રાખ્યું હતું. જોકે જે નંબર પરથી ફોન આવ્યો હતો તે નંબર આ યુવકે જ પોતાના નામે 15એક દિવસ પૂર્વે લીધો હોવાનું અને તેનું અપહરણ કઈ રીતે અને કોણે ક્યાંથી કર્યું તથા તે કઈ રીતે મુક્ત થયો તેને લઈને અનેક વિસંગતતા જણાઈ આવતા પોલીસ સખ્તાઈનું અંતિમ શસ્ત્ર અજમાવતા તેણે પોતે જ અપહરણ અને ખંડણીનું તરકટ રચવાનું સ્વીકારી લીધું હતું. પોતે ઇન્સ્ટા ઉપર આવતી જુગારની એપ ઉપર 2.5 લાખ રૂપિયા હારી ગયો હતો. તે ચૂકવવા માટે તેણે પિતાને બ્લેકમેલ કરી નાણાં પડાવવા આ તૂત ઘડી કાઢ્યું હતું. પોલીસને ગેરમાર્ગે દોરવા બદલ ચોકબજાર પોલીસે ગુનો દાખલ કર્યો હતો.
18/5/2024ના આશરે 2 વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી 4 લાખ રૂપિયા મોકલો, નકર તમારા દીકરાને મારી નાખશું. જે બાબતે અરજદારોને અમોએ રૂબરૂ 2:30 વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી. જે બાબતે સુપિરિયર ઓફિસર તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છીએ, પૈસા આપીએ છીએ એ બાબતની સતત લાઇઝનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો, જેઓએ 10-15 દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય. જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી એટલે મેં આવું તરકટ રચેલું હતું. જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આરોપીની અટક થઈ ગયેલ છે.